નમસ્તે મિત્રો, કેમ છો બધા? આનંદમાં ને? આજે રવિવારની બપોર અને શાંતિની ઊંઘ અને મજાનો દિવસ આરામનો. એમાં હું વાત કરી રહી છું, સરસ મજાની વાત એક કરું છું, પ્રસન્ન દાંપત્ય જીવનની વાત વિશે આજે વાત કરીશ. તમે એમ કહેશો, પ્રસન્ન દાંપત્ય જીવન વિશે શું વાત કરશો, તો એમાં શું જરૂરી હોય છે તમે કહો? એક Happy Married Life માટે સૌથી વધારે જરૂરી તમને શું લાગે છે? Happy Married Life માટે નહીં, કોઈ પણ સારા મધુર આનંદિત સંબંધ માટે, પ્રેમાળ સંબંધ માટે સૌથી વધારે તમારે શની જરૂર પડે છે? તો આપ સૌ સમજી ગયા હશો કે હું આજે શની વાત કરું છું, પ્રેમ વિશે વાત કરવાની છું મિત્ર. તો હું ગીતા પંચાલ આપને વાત કરી રહી છું પ્રેમની પાંચ ભાષાની. તમે કહેશો પ્રેમની પાંચ ભાષા? હા, તો એ જાણવા માટે આખો વિડીયો તમારે જોવો પડશે, છેક સુધી તમારે બન્યા રહેવું પડશે અને સાંભળશું અને સમજીશું. મિત્રો, પ્રેમની પાંચ ભાષા એટલે શું? જો દરેક વ્યક્તિ હોય ને, એના માટે પ્રેમ એક અલગ સ્વરૂપે હોય, એની પોતાની કલ્પનાનો પ્રેમ એક અલગ સ્વરૂપે હોય. દરેક માટે પ્રેમ જરૂરી છે. માનવી માત્રની, જીવ માત્ર માટે પ્રેમ એક અદ્ભુત જડીબુટી છે, જે દરેક દર્દની દવા છે. મિત્રો, પ્રેમ પર તો આપણા શાસ્ત્રોમાં ઘણા બધા ગીતો લખાયા છે, આપણા હિન્દી ફિલ્મોમાં ઘણા ગીતો છે અને આપણા માટે પ્રેમની તો એક અદ્ભુત અને આપણા માટે આદર્શ જોડી એક રાધા કૃષ્ણ. આજે પ્રેમની વાત આવે ત્યારે આપણે રાધા કૃષ્ણ સિવાય કોઈને યાદ કરતા નથી, કારણ કે રાધા કૃષ્ણ એક પ્રેમની એટલી અદ્ભુત મિસાલ છે અને એવી એમનું એક દર્શન છે કે જેથી આપણને એ જ સ્વરૂપ દેખાય છે. તો રાધા અને કૃષ્ણ, કોઈ યુવતી પ્રેમમાં ગાંડી હોય ને તો એમ કહીએ કે આ તો રાધા છે, એ રાધા, તું તો રાધા બની ગઈ છે. રાધા એટલે પાગલ બની ગઈ છે પ્રેમમાં, આના પ્રેમમાં એ રાધા બની ગઈ, કનૈયાના પ્રેમમાં. તો રાધા એ પ્રેમનું પ્રતીક છે. તો આ પ્રેમની પાંચ ભાષા છે, એના વિશે હું વાત કરું છું. તો પ્રેમની પાંચ ભાષા કઈ કઈ છે? સૌથી પહેલાં પ્રેમની ભાષા છે લાગણી ભીના શબ્દો. મીનો, તમારા શબ્દો હોય ને, કારણ કે આપણે પ્રેમની અભિવ્યક્તિ શબ્દ દ્વારા કરીએ છીએ. જ્યારે કોઈને કોઈને પહેલી વાર પ્રેમ થવા માંડે ને ત્યારે શું કહેશે? હું તને ચાહું છું, હું તને પ્રેમ કરું છું અને આઈ લવ you કહેશે. આ પ્રેમની ભાષામાં લાગણી ભીના શબ્દો ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. જ્યારે તમે કોઈને કહો છો કે હું તને પ્રેમ કરું છું ને, ત્યારે એની આખી દુનિયા બદલાઈ જાય છે.
પણ આ જ શબ્દને જો અલગ અલગ રીતે, આ આખા વાક્યને એક અલગ અલગ રીતે જ્યારે કહેવામાં આવે ને, ત્યારે દરેક વાક્ય એનો અર્થ બદલાઈ જાય છે. એ હું વાત તમને કરતી જઈશ, પણ બન્યા રહેજો અને સાંભળજો. તો મિત્રો, લાગણી ભીના શબ્દો કોઈ પણ સંબંધનો મજબૂત પાયો છે. જ્યારે આપણે કોઈ પણ વ્યક્તિ સાથે પ્રેમથી અને આપણી ખરી લાગણીથી, અંતરની લાગણીથી જ્યારે વાત કરીએ છીએ ને, ત્યારે એ સંબંધ ખૂબ પાકો થઈ જાય છે, એનો પાયો મજબૂત થાય છે. એને કોઈ પણ શંકા, કોઈ પણ અવિશ્વાસ કે કોઈ પણ રાગ દ્વેષ એને હલાવી શકતા નથી. જ્યારે તમારા શબ્દો એટલા બધા પાવરફુલ હોય ત્યારે કોઈ પણ વચમાં મનભેદ આવતો નથી. જો મતભેદ અને મનભેદ બે વચ્ચે છે, તમારા મત જુદા થઈ શકશે, વિચાર જુદા થઈ શકશે, પણ તમારા મન ક્યારેય જુદા નહીં થાય. મન હંમેશા એક રહેશે. તો આ મન એક રાખવા માટે સૌથી જરૂરી છે લાગણી ભીના શબ્દો. તમારા શબ્દોમાં પ્રેમ દેખાવો જોઈએ, તરવરવો જોઈએ, અને ત્યારે જ, અને એ અંતરમાં પ્રેમ હશે ત્યારે શબ્દોમાં પ્રેમ આવશે. બાકી તો ઠાલા શબ્દોથી કંઈ નહીં થાય, કારણ કે એની જોડે ઇમોશન્સ જોડાયેલા હોવા જોઈશે. મિત્રો, આ લાગણી વિના શબ્દોમાં હું તમને એક બે ઉદાહરણ આપીશ જરા, કે કોઈ વાર તમે એમ કહેશો કે હું તને પ્રેમ કરું છું, સામે પેલું કહેશે હું પણ તને પ્રેમ કરું છું ને, એમાં પણ આવી ગયું. પછી તમે ક્યારેક એવું કહેશો હું તને ને તને જ પ્રેમ કરું છું, ખાતરી અપાવવા માટે, વિશ્વાસ અપાવવા માટે. જ્યારે તમારા શબ્દોથી માણસે વિશ્વાસ નથી ત્યારે એમ કહો છો હું તને ને તને જ પ્રેમ કરું છું ભાઈ, તો ત્યારે શબ્દ સ્પર્શતા નથી, પણ આવે છે, ખાતરી અપાવવી પડે છે, ત્યારે એ શબ્દો સ્પર્શતા નથી. હું તને જ એકલીને પ્રેમ કરું છું તો પણ એ શબ્દ સ્પર્શતા નથી. તને જ એકલી શું કામ એમાં જ લાવવો પડે છે? આપણે કોઈ પણ વસ્તુ જ્યારે ભાર આપવામાં આવે ત્યારે પણ એ શબ્દો લાગણીવાળા થતા નથી. એકદમ પ્રેમ તો કેવો સતત વહેતી પ્રવાહ છે, એમાં કોઈ ભાર નથી આવતો, બધા ભાર ઉતરી જાય છે. તો શું કહેવાનું છે? હું ખાલી તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું, ખાલી પણ નહીં, ખાલી કહેશો તો પણ વાંધો પાછો. તો શું કહીશું? હું તને પ્રેમ કરું છું. અને એ પ્રેમ વિના શબ્દો તમારા સામે માણસની પ્રેમની ભાષા બદલાઈ જશે, એનું જીવનનું આખું વ્યક્તિત્વ બદલાઈ જશે અને એ જીવનનું સ્વપ્ન એનું સાકાર થતું એવું લાગશે. તમારા બેના શબ્દો સંબંધો વધુ મજબૂત થશે. બીજું છે, પ્રેમની બીજી ભાષા છે, શું કહીશું? કઈ ભાષા છે કહો તમે, વિચારો.
પ્રતિબદ્ધ સમય. તો મિત્રો, આજકાલ સમય નથી હોતો. આપણે જેને પ્રેમ કરીએ ને એને સમય આપવો પડે. આપણી પાસે સમય જ ક્યાં છે? આપણે સમય નથી આપી શકતા. આપણા કુટુંબમાં, પરિવારમાં, પતિ પત્ની જે પણ છે, માતા પિતા, એને સમય નથી આપી શકતા. તમે કંઈ ના આપી શકો ને તો ખાલી તમારો સમય આપો છો ને તો પણ એ વ્યક્તિને અનુભવ થાય છે કે મને મારી જોડે છે આ માણસ. કંઈ પણ બોલ્યા વગર તમે જ્યારે બાજુમાં બેસી રહો ને તો પણ એને એમ લાગે છે કે ના, આ મારી સાથે છે, હા, આ મારી સાથે છે. તો તમારો સમય બહુ જરૂરી છે. જ્યારે તમને લાગે કે સામેવાળી વ્યક્તિને તમારા સમયની જરૂર છે તો એને ચોક્કસ તમારો સમય આપજો. બધા કામ પડતા મૂકીને પહેલાં તમારા સમય આપજો, કારણ કે આ એક સંબંધ જ્યારે તમે સાચવી લો છો ને ત્યારે તમારા જીવનના દરેક સંબંધો તમે સાચવી લો છો. તો મિત્રો, કોઈ પણ સમયમાં, કોઈ પણ સંબંધમાં જ્યારે તમે એને સમય આપો છો ને ત્યારે જ એ ફૂલે છે ને ફાલે છે, બાકી ફાલતો નથી. જેમ આપણે કહીએ કે કોઈ પણ ધંધાને 1000 દિવસ આપવા પડે છે. મારા પપ્પા બિઝનેસમેન હતા, તો કે કોઈ પણ ધંધો હોય ને બેટા 1000 દિવસ આપવા પડે, એટલે કે 3 વર્ષ આપવા પડે ત્યારે એ ફૂલે ફાલે. બાકી એક વર્ષમાં કંઈ ના થાય કે તરત ને કંઈ પ્રગતિ ના મળે. તમારે એને દિવસ રાત જોયા વગર કામ કરવું પડે. એક મા જ્યારે એક બાળકને જન્મ આપે છે અને માતા બને છે ત્યારે કેટલા બધા પોતાનો બધું ટાઈમ એની બાળકને આપી દે છે, સમય આપે છે, ત્યારે એ બાળક ઉછરે છે, એનું પાલન પોષણ થાય છે. ત્યારે મા પોતાને બધા કામો મૂકી અને જ્યારે એ પોતાના બાળકને સાચવવામાં અને એને મોટો કરવામાં લાગી જાય છે ને ત્યારે એ સંબંધ એકદમ મજબૂત ગાઢ બને છે અને ત્યારે માતા પિતા અને બાળક વચ્ચે એક પ્રગાઢ સંબંધ થાય છે. તો પ્રતિબદ્ધ સમય તમારો બહુ જરૂરી છે મિત્રો. જ્યારે કોઈ પણ સમયને તમે સંબંધ આપશો ને તો એ સંબંધ, એ લાગણીવાળા સંબંધો ખરેખર ફૂલશે અને ફાલશે. ક્યારેક અનુભવ કરી જોજો કે સમય આપજો. અમે જ્યારે પેરેન્ટિંગના ક્લાસ કરતા હતા ત્યારે અમે ખાલી એમ કહેતા કે તમારા બાળક જોડે, ટીનેજ બાળકો જોડે, એટલે કે 11-12 વર્ષના બાળકો થાય, 13 વર્ષે ટીનેજ ચાલુ થઈ જાય અને 18 વર્ષ સુધી એ ટીનેજ કહેવાય, પછી એ પુખ્ત થાય છે. આ બાળકોને તમે કંઈ ના આપતા, કોઈ સલાહ શિખામણ ના આપતા. અમારી પાસે ઘણીવાર ઘણા એવા આવે કે મારા બાળકો આવું કરે છે, તેવું કરે છે, બધા અલગ અલગ એ લોકોના પ્રશ્નો હોય. તો અમે એમ કહીએ તમે કાંઈ ના કરશો, થોડીક વાર તમારું બાળક આવીને જ્યારે બેસે, સ્કૂલેથી આવે તો એની જોડે એની જરૂરિયાત ચા નાસ્તો આપી એની જોડે બેસજો. એ ચા નાસ્તો કરે આપે તો તમે તમારા રૂમમાં જઈને ટીવી ના જોતા કે મોબાઈલ ના જોતા, એની સાથે બેસજો.
આ એક બહુ સારી પ્રક્રિયા છે કોઈ પણ સંબંધને સાચવવાની. જ્યારે એ માણસ જમતું હોય ને તમે એની જોડે બેસો ને તો એને આનંદ થાય છે, કોઈ સાથ આપી રહ્યું લાગે છે. કોઈ માણસ એકલું બેઠું હોય ને તમે એની પાસે જઈને ખાલી બેસશો ને અને એના હાથ પર હાથ થપથપાવશો ને તો પણ એને ખૂબ સારું લાગશે. ક્યારેક અનુભવ કરી જોજો. ક્યારેક પતિ પત્ની બે જણા સાંજના સમયે નવરાશના પણે, આજે રવિવાર છે એટલે માટે વાત કરું છું, નવરાશના સમયે બેસી જો હિંચકા પર કાં તો સોફા પર અને એકબીજાના હાથમાં ખાલી હાથ લઈને બેસી જો, કોઈ વાત ના કરતા, અને તમને પ્રેમની અનુભૂતિ થશે. અજમાવી જોજો. ત્રીજો છે ભેટ લેવી દેવી. તો મિત્રો, ભેટ લેવી દેવી એ શું છે? ક્યારેક કોઈને ઉપહાર આપીએ ને તો બધાને ગમે. આપણને પણ કોઈ ઉપહાર મળે ને તો આપણને ગમે છે. જ્યારે આપણે નાના હતા અને આપણને કોઈ આપણે મમ્મી કે પપ્પા કે કોઈ ઘરે આવે, બહાર ગયા હોય અને કંઈક લેતા આવે તો આપણને કેટલું બધું ગમતું. પછી વર્ષગાંઠ હોય ને કોઈ આપણને ગિફ્ટ આપે તો આપણને કેટલું બધું ગમે છે. તો એમ પતિ પત્નીમાં દરેક સંબંધમાં ક્યારેક કંઈક કોઈને આપીએ છીએ ને ત્યારે એ લોકોને ખૂબ ગમે છે. જો આ ભેટમાં લાગણી ભીના શબ્દો પણ આપી શકાય છે, સમય પણ આપી શકાય છે અને કોઈ સ્થૂળ વસ્તુ, એને મનગમતી વસ્તુ પણ આપી શકાય છે. જેમ કે બાળક માટે ચોકલેટ લઈ જાઓ તો એ રાજી થઈ જાય છે, તો પત્ની માટે પણ ક્યારેક ફૂલનો ગજરો લઈ જાઓ ને તો પણ એ રાજી થઈ છે. એને સોનાના હારની ખેવના નથી, એને લાગણી ભીનો પ્રેમથી લાવેલો ગજરો માથામાં નાખી આપશો ને તો પણ એને ગમશે. આ એક નાનકડા પ્રેમની તમારી એક ફૂલ આપશો ને તો પણ એને ગમશે કે મારા માટે મને યાદ કરીને લાવ્યા. જ્યારે તમે કોઈને ભેટ આપો છો ને ત્યારે એને સમજાય છે કે આ માણસનો વિચાર એના મનમાં હંમેશા હોય છે, એને હું યાદ છું, અને આ જ પ્રતીતિ એને આનંદ આપી જાય છે. તો મિત્રો, ક્યારેક ક્યારેક અચાનક ભેટ આપી દેવી. હા, અને એક બહુ સરસ મજાની વાત કરું, ક્યારેક ક્યારેક પોતાની જાતને પણ ભેટ આપી દેવી, એનાથી એને ખૂબ આનંદ આવશે આપણને પોતાને. હું હંમેશા સમયાંતરે મારી જાતને કંઈ ને કંઈ ભેટ આપું મારા મનગમતી. એના માટે કંઈ મોંઘી ભેટો લેવાની જરૂર નથી, પણ નાનકડી મનગમતી કોઈ વસ્તુ, કોઈ વાર મન થયું ને તે કેડબરી મસ્ત પોતાના માટે લઈને ખાઈ લેવાની, મજા આવશે. અનુભવ કરી જોજો. ચોથી વસ્તુ, પહેલી આપી કીધી લાગણી વિના શબ્દો, બીજા કીધા પ્રતિબદ્ધ સમય, ત્રીજું ભેટ લેવી દેવી અને ચોથું સેવાના કાર્યો. મિત્રો, સેવાના કાર્યો એટલે શું? ક્યારેક કોઈક બીમાર થાય અને તમે એના માટે કંઈક કામ કરો છો ને તો એને આનંદ થાય છે. પતિ હોય કે પત્ની હોય, ક્યારેક શરીર સારું ના હોય, માથું દુખતું હોય તો જરાક હળવેથી માથું દબાઈ આપશો ને તો પણ એને ખૂબ ગમશે. એ સામેથી જ ના પડશે કે ના હવે બહુ થઈ ગયું, તું થાકી જઈશ. 2 મિનિટ પણ એના માથે હાથ ફેરવજો પ્રેમથી તો એ આનંદમાં આવી જશે. કોઈના પણ માટે કોઈ સેવાનું કાર્ય કરવું ને એ દરેક માણસને ગમે છે. આ પણ તમારું પ્રેમ બતાવવાનું એક રસ્તો છે, માર્ગ છે. તો પ્રેમ આ રીતે બતાવી શકાય. સેવાના કાર્યો, કોઈ નાની મોટી કોઈની સેવા કરીને પણ કરી શકાય છે. ઘરકામમાં પત્નીને હાથ બટાવીને તમે કરી શકો છો. પત્ની છે તો બેંકનું કામ પતિનું કંઈ હોય, આજે ભણેલી ગણેલી છોકરી છે તો એ કરી શકે છે. તો સેવાના કાર્યો દ્વારા પણ તમે તમારો પ્રેમ દર્શાવી શકો છો. પ્રેમ દર્શાવવા માટે ઓલવેઝ દર વખતે આઈ લવ you, પણ એના માટે કંઈક કરીએ ને ત્યારે પણ કોઈ દિવસ પત્નીને મોડું થયું હોય ઘરમાં તો થોડું કામમાં નાનો મોટો હાથ બટાવી દેજો. કંઈ ના કરી શકો તો પાણીનો ગ્લાસ બહારથી આવે ને તો એને પાણીનો ગ્લાસ ભરીને આપજો, તો પણ એને એમ થશે કે હાય, મને કોઈ પાણી આપનાર છે, બહુ જ આનંદ થશે. પછી તરત જ ઊભી થઈને કહેશે ચલો હું ચા બનાવી આપું તમારા માટે. અનુભવ કરજો બધા, ત્યારે ખબર પડશે મારી વાત તમને. અને પાંચમી છે પ્રેમની ભાષા. વિચારો તમારા મનથી કઈ હશે? શારીરિક સ્પર્શ. આ શારીરિક સ્પર્શ એટલે કયો સ્પર્શ? એકબીજાનો શારીરિક સ્પર્શ એકબીજાના સહવાસની ભાવના બતાવે છે. જ્યારે એકબીજાના શરીરને હાથમાં હાથ લઈ અને કોઈ વાત કરીએ છીએ ત્યારે એને ગમે છે. જ્યારે કોઈ માણસ દુઃખી હોય અને એના ખભે હાથ મૂકીને કહેશે, દોસ્ત ગભરાઈશ નહીં, હું તારી સાથે છું, ત્યારે એ માણસને ખૂબ જ રક્ષણ મળે છે, એના મનમાં એક વિશ્વાસ જાગે છે. જ્યારે કોઈ માણસ ગમગીન બેઠું એના માથે હાથ ફેરવીને કહેશો, તારા માથે મારો હાથ છે, તું ગભરાઈશ નહીં, હું છું, હું બેઠો છું હજી. આ શારીરિક સ્પર્શની વાત કરું છું. હાથમાં હાથ લઈ એના હાથને પંપાળવો, ખભે હાથ મૂકી એને બિરદાવવો, પીઠે ધબ્બો મારી બિરદાવો કે ત્યાં કામ બહુ સારું કર્યું છે. ક્યારેક એનો આભાર માનવો. આ બધી જ વસ્તુ શારીરિક સ્પર્શમાં આવે છે. આવો સ્પર્શ માંગે છે એક પત્ની કે એક પતિ કે એક બાળક કે ગમે તે કુટુંબનો કોઈ પણ સભ્ય. કોઈ વડીલ હોય ને, એને કેવી રીતે કરશો? એને પગે લાગશો ને વાંકા વળીને, એમના પગે પોતાનો હાથ મૂકી એને પગે લગાવી માથે હાથ લગાવશો ને, તો આ સ્પર્શ એમના મનમાં ભાવ જગાડશે. કારણ કે તમે એના માટે માન બતાવો છો, તમે વિનમ્ર થાઓ છો એના પ્રત્યે, તમે બતાવો છો કે મારા માટે તમારા મનમાં ખૂબ લાગણી છે, આદર છે. લાગણી હોવી ને આદર બતાવો, કારણ કે અમુક ઉંમરે માનવી માણસને પોતાના માટે આદર જોઈએ છે. તો મિત્રો, આ પ્રેમની પાંચ ભાષા થઈ: લાગણી ભીના શબ્દો, પ્રતિબદ્ધ સમય, ભેટ લેવી દેવી, સેવાના કાર્યો અને શારીરિક સ્પર્શ. આ પાંચ ભાષા, પ્રેમની પાંચ ભાષા દ્વારા તમે તમારા પ્રેમને વ્યક્ત કરી શકો છો. તો શું તમે ક્યારે તમારા પ્રેમને આ રીતે વ્યક્ત કર્યો? વિચારજો.
તો મિત્રો, આ રીતે તમારા પ્રેમને વ્યક્ત કરજો અને તમારા જીવનને મધુર આનંદિત બનાવજો. તમારા દાંપત્ય જીવનને પ્રસન્ન બતાવવાની તો અમે નાનકડી સરસ મજાની તમને ચાવી આપી, વધુ પણ કહેતી રહીશ, પણ આ દરેક સંબંધને મધુર બનાવવાની એક ચાવી છે, પ્રસન્ન બનાવવાની ચાવી છે. તો મિત્રો, આખો વિડીયો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને પ્રેમને બને એટલો પ્રસાર કરજો. તમારા જીવનમાં પ્રેમ સદાય રહે એવા મારા આશીર્વાદ છે અને તમે હંમેશા સૌ ખુશ રહો, આનંદમય રહો અને પ્રેમમય રહો એવી શુભ ભાવના અને શુભકામના સાથે હું વિરામ લઉં છું. હું ગીતા પંચાલ આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમારા સાથ અને તમારા પ્રેમની મને પણ ખૂબ જ જરૂર છે. નમસ્તે, નમસ્તે, નમસ્તે.